પાસે પણ વાત કરીશું. જીતેન્દ્રભાઈ, આપનાથી શરૂઆત કરવી છે. જુઓ, મનરેગામાં કૌભાંડો અનેક થયા છે, હકીકત છે. અત્યાર સુધી તમારી બધાની કમ્પ્લેન પણ આ જ રહેતી કે માલ ખાય પેલો અને માર ખાય મોકળો. આ જ સ્થિતિ મારા નાના કર્મચારીની થતી હતી. તમારી બધાની ફરિયાદ હતી અને આવું જ થતું હતું. પણ પહેલી વાર મંત્રીના પુત્રની ધરપકડ થઈ છે. તમને શું લાગે છે? કેમ કે ઉપરથી ધરપકડ થઈ તો હવે ધીમે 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 નીચે વચ્ચેના જે અધિકારીઓ હશે એ પણ ખુલ્લા પડશે અને આટલા પૂરતું જ રહેશે? તમને લાગે છે કે દાહોદથી બહાર પણ નીકળશે આ રેકેટ?
નમસ્કાર રોનકભાઈ, તમારે અમને સ્ટેજ આપ્યું છે નાના કર્મચારીને બોલવા માટેનું. કરાર આધારિત કર્મચારી, આઉટસોર્સિંગ કર્મચારી. છેલ્લા વખતે પણ વાત કરી હતી કે આ નીતિ જ સરકારની શોષણવાળી નીતિ છે અને અમારી યુનિયન ધારો કે ઓછો પગાર છે, આઉટસોર્સમાં નોકરી કરે છે એટલે ભ્રષ્ટાચાર કરવાનું લાયસન્સ મળી ગયું એવું અમે નથી માનતા. અમારી વિચારધારા અલગ છે કે ભાઈ આપણે આપણા મહેનતના પૈસેથી રહેવું અને મહેનતનો પગાર લેવો. પણ જ્યારે કર્મચારીની વાત આવે, નાના કર્મચારીની વાત, ત્યારે 15-15 વર્ષથી 11-11 મહિનાવાળી નીતિ મને સમજણ નથી પડતી કે અત્યાર સુધી સરકાર કેમ નિર્ણય લઈ શકી. હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે કે પણ જે પણ આ કર્મચારી છે, મનરેગા તો એક કંઈ 2-5 વર્ષની યોજના નથી, અનંત ચાલતી પ્રક્રિયા છે. કેમ કે ભારતમાંથી ગરીબી અને બેરોજગારી મિટાવવા માટે ખૂબ બધા પ્રયત્નો આપણે કરવા પડે અને એમાં મનરેગા કર્મચારીને 11-11 મહિને રિન્યુ કરવાનો શું મતલબ એમ? એને કાયમી કર્મચારી જેટલો પગાર આપવામાં આવે, કાયમી કર્મચારી જેટલા લાભો આપવામાં આવે, એની સર્વિસ બુક નિભાવવામાં આવે, તો પછી આ ભ્રષ્ટાચાર.
નહીં જીતેન્દ્રભાઈ, મારો બીજો મુદ્દો છે, સાંભળો. મનરેગાના કર્મચારીઓની સમસ્યા મુદ્દો છે, અત્યારે ચર્ચાનો મુદ્દો એ નથી.
યસ સર, બોલો
ચર્ચાનો મુદ્દો એ છે કે અત્યાર સુધી કાર્યવાહી કર્મચારીઓ ઉપર થતી હતી, પહેલી વાર નેતા પુત્રો ઉપર થઈ છે, મંત્રીના પુત્રો ઉપર થઈ છે. મારો મુદ્દો એ છે.
સર. આમાં કેવું છે કે જે પણ ખોટું કરશે એ આગળ આવવાનું છે. સમજો, આપણું કાયદા વ્યવસ્થા પર અમને અમારા યુનિયનને પૂરો વિશ્વાસ છે. જે પણ કાયદેસરની કાર્યવાહી થશે, જે અમારો કરાર આધારિત કર્મચારી કે કોઈ પણ હોઈ શકે, એની પર ન્યાયિક તપાસ થવી જોઈએ અને ન્યાયિક એને જે પ્રમાણે જે આગળની કાર્યવાહી થવી જોઈએ એ થવી જોઈએ સાહેબ, મારું એવું માનવું છે.
આપ તો કેમ કે આ કર્મચારીઓના નેતા છો, કયા કયા પ્રકારે નાના કર્મચારીને મોટા નેતાઓ કે જે તે વિભાગના અધિકારીઓ પ્રતાડિત કરે છે સાચું ખોટું કરવા માટે?
સાહેબ, અંગ્રેજો તો જતા રહ્યા પણ ગુલામી અમારી રહી ગઈ છે. કાયમી કર્મચારી તરીકેનો હોદ્દો અત્યાર સુધી મળ્યો નથી. 15 વર્ષથી અમે શોષિત કર્મચારીઓ છીએ. પછી અત્યારે એક નવી સિસ્ટમ આવી છે કે ભાઈ કરાર આધારિત કર્મચારીને ઓછા કરો અને સીધા આઉટસોર્સિંગ એજન્સીઓને કર્મચારી તરીકે લઈ લો મનરેગામાં.
29/3/2025 તો સરકારનો પરિપત્ર છે કે ભાઈ કરાર આધારિત કર્મચારી જગ્યાએ હવે આઉટસોર્સિંગ કર્મચારીઓ કામ કરશે. અમે સાહેબ એક અમારી પોસ્ટ છે એમઆઈએસ તરીકેની, એનો અત્યારે 10 કે 12 વર્ષથી એ લોકો નોકરી કરી રહ્યા છે. એમનો પગાર અત્યારે 16,000 છે સાહેબ, બધું કપાઈને 12,000 આપવામાં આવે. 12,000માં શું નિર્વાહ? અને આઉટસોર્સિંગ એજન્સીનો કોઈ કર્મચારી આવે, આવતીકાલે આવે કે આજે આવે, તેનો 30,000 પગાર છે. એટલે સાહેબ અમારી જોડે જે સમાનતાનો અધિકાર અમને આપેલો છે બંધારણમાં, એ અમને મળતો જ નથી અત્યાર સુધી, અને અમારી કોઈ વાત બી સાંભળવા તૈયાર નથી.
જી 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 પરમાર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર અને તમારી વાત અને તમારી વ્યથાને abp asmita વાચા આપશે, ભરોસો રાખજો.
જી સર.
ચોક્કસથી આપીશ વાચા, કેમ કે મારો આજનો મુદ્દો પેલી કાર્યવાહી છે એટલે આગળ વધુ છું, પણ ચોક્કસથી તમારા કર્મચારીઓની પણ વ્યથા હું લઈ આવીશ એક દિવસ.